JAYDEEP_IMITATION Navsari. બહેનો, જે કોઈ પણ ઓર્ડર નથી કરતો કે અમારી સાથે ફ્રોડ થશે, ફ્રોડ થશે, ફ્રોડ નથી થવાનું. જો તમે જોઈ શકો છો, આ કુરિયર ઉપર રાજકોટથી અમરેલી, mumbai એવી રીતે બધી જગ્યાએથી પાર્સલ અલગ અલગ રીતે થઈ રહ્યા છે. તો તમે પણ ઓર્ડર કરો. જે પણ પ્રાઇસ પૂછી છે અને ઓર્ડર નથી કરતા કે અમારી સાથે ફ્રોડ થશે, તો નહીં, તમારા સાથે કોઈ ફ્રોડ નથી થવાનું. આ ટાઈપનું કલેક્શન જે કસ્ટમરની ઘણી ડિમાન્ડ હતી, એમાં ઘણું બધું કલેક્શન આવી ગયું છે, જે તમે જોઈ શકો છો. ઝાલર સેટમાં આ ટાઈપની વેરાયટી રહેવાની છે, ચોરસકીમાં કામ રહેવાનું છે, જે તમે હેરિટેજમાં કામ રહેવાનું છે. આ ટાઈપના કોમ્બો સેટ મળી જશે અલગ અલગ ડિઝાઇનમાં. તમે વીડિયો કોલ દ્વારા પણ બુકિંગ કરી શકો છો. આ ટાઈપનું ઓર્ડર તમારે કરવું હોય તો ડિઝાઇન જોઈ શકો છો. મંગળસૂત્રમાં, હેરિટેજમાં, હાસડી સેટમાં ઘણી બધી વેરાયટી અવેલેબલ છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આવી કોઈ પણ ડિઝાઇન તમે ઓર્ડર કરવા માંગતા હોય તો સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરજો અને વીડિયો કોલમાં બુક કરાવી શકો છો. અમારા પેજને ફોલો કરી દેજો, શેર કરજો, કમેન્ટ કરજો આગળ કે તમે કઈ વસ્તુની રીલ જોવા માંગો છો. લોંગ સેટ, રાણીહાર, બ્રાસ સેટમાં આવી રીતે ઘણી બધી વસ્તુ મળી જવાની છે. તો લકી એવા પાંચ ફોલોવરને અમે એઝ અ ગિફ્ટ તરીકે પ્રેઝન્ટ આપવાના છે. આ રીલમાં કમેન્ટ કરવાની છે કે તમે આગળ કઈ વસ્તુની રીલ જોવા માંગો છો. તો ફટાફટ શેર કરો અને રીપોસ્ટ કરો આ રીલને, જેથી કરીને બધા લોકો સુધી પહોંચે અને ઓર્ડર કરે.